નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એટલા માટે અહીંયા મળ્યા છે કે સર્વપ્રથમ જે સરકારે એજ્યુકેશન ગાઈડલાઇન જાહેર કરેલી છે એમાં ત્રીસ ટકા જે કાપ મૂકેલો છે કોર્સની અંદર, એ આપણે સમજી લેવું પહેલાં જરૂરી છે. તો આવો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે આપણા અર્થશાસ્ત્ર ધોરણ અગિયારની અંદર સરકારે કયા મુદ્દાઓ બાદ કરેલા છે અને કયા મુદ્દાઓ અભ્યાસક્રમમાં રાખેલા છે, જેથી કરીને આપણને પરીક્ષામાં ખ્યાલ આવે કે કયા મુદ્દા ઉપર ધ્યાન આપવું અને કઈ બાદ કરવાનું છે. તો આવો પહેલાં આપણે એ માહિતી તમને આપી દઈએ. આશા રાખું છું કે તમે not pen સાથે લઈને બેસશો અથવા તો અનુક્રમણિકા પાઠ્યપુસ્તકની અંદર પણ નોંધી શકો છો. જો not pen લઈને બેસો તો સારું, કારણ કે અમુક મુદ્દાઓ બાદ કરેલા છે, આખા ચેપ્ટર બાદ કરેલા નથી. અમુક અમુક ધોરણમાં અમુક વિષયમાં આખા ચેપ્ટર બાદ છે, પણ આપણે એવું નથી. આપણે ધોરણ અગિયારની અંદર પાઠના અમુક ટોપિક બાદ કરેલા છે. તો આવો એને વિગતવાર સરખી રીતે સમજી લઈએ. પહેલો મુદ્દો વિષય પ્રવેશ, જે આખું ચેપ્ટરમાંથી કોઈ પણ મુદ્દો બાદ કરેલો નથી. અહીંયા જો કીધું છે કે સંપૂર્ણ પ્રકરણ રાખેલું છે, બરાબર? જે પહેલી કોલમ બતાવે છે એમાં પ્રકરણનું નામ છે, બીજી કોલમમાં અભ્યાસક્રમમાં રાખેલ મુદ્દાઓ, અને ત્રીજી જે કોલમ છે એ ખાસ અગત્યની છે કે કેટલા મુદ્દા આપણે ચાલુ વર્ષે સરકારે બાદ કરેલા છે. ચાલો બીજું ચેપ્ટર, આપણે કુલ અગિયાર ચેપ્ટર આવે છે વિદ્યાર્થી મિત્રો. તો બીજું ચેપ્ટર છે મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ, એ પણ સંપૂર્ણ પ્રકરણ રાખેલું છે, કોઈ ટોપિક બાદ કરેલો નથી. ત્રીજું ચેપ્ટર છે માંગ. માંગમાં એક બે મુદ્દા બાદ કરેલા છે. મુદ્દા નંબર ત્રણ પોઈન્ટ ત્રણ જે માંગનો વિધેય આવતો હતો તે, અને માંગની આવક સાપેક્ષતાના પ્રકાર, એટલે કે તેર પોઈન્ટ તેરનો મુદ્દો. તો એ બે મુદ્દા સિવાય બાકીના તમામ મુદ્દાઓ સરકારે રાખેલા છે, એકેય મુદ્દા બાદ કરેલા નથી. આગળ વધીએ આપણે ચોથું ચેપ્ટર એટલે કે ચોથું પ્રકરણ, એમાં વાત કરી કે એનું નામ છે પુરવઠો. પુરવઠામાં એક જ મુદ્દો બાદ કરેલો છે, પુરવઠા વિધેય. ત્યાર પછી પાંચમું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર છે આવક અને ખર્ચના ખ્યાલો, જે ખાસ કરીને એમાં મુદ્દાઓ ઘણા બધા ટોપિક બાદ કરેલા છે. ખર્ચના વિવિધ ખ્યાલો, ટૂંકો ગાળો, લાંબો ગાળો, સરેરાશ સ્થિર ખર્ચ, સરેરાશ અસ્થિર ખર્ચ, પૂર્ણ હરીફાઈવાળા બજારમાં કુલ આવક, એની વાત છે. સરેરાશ આવક એમ ટોપિક પણ બાદ કરેલો છે. મતલબ ટોપિક નંબર પાંચ પોઈન્ટ એક, પાંચ પોઈન્ટ બે, પાંચ પોઈન્ટ ત્રણ, પાંચ પોઈન્ટ ચાર, પાંચ પોઈન્ટ પાંચ, પાંચ પોઈન્ટ સાત, આટલા ટોપિક બાદ કરેલા છે. આ જેમ જેમ ચેપ્ટર ચાલતા જાય એમ એમ પણ હું તમને માહિતી આપતો રહીશ કે કયો મુદ્દો આપણે ધ્યાનમાં લેવાનો નથી. ચેપ્ટર જ્યારે ચાલુ હશે વિદ્યાર્થી મિત્રો, ત્યારે પણ હું તમારું એમાં ધ્યાન દોરીશ કે કયો મુદ્દો આપણે બાદ લેવાનો છે, કયા ઉપર વધારે ધ્યાન આપવાનું છે. એ સાથે સાથે પણ હું સમજાવતો જઈશ, એટલે તમે નો ટેન્શન. આગળ વધી છઠ્ઠું ચેપ્ટર છે બજાર, જેમાંથી કોઈ પણ ટોપિક બાદ કરેલો અહીંયા તમને જો જોવા નથી મળતો. અહીંયા કોઈ પણ ટોપિક બાદ કરેલો નથી. મતલબ સમગ્ર આ બધા જ મુદ્દા આપણે ધ્યાનમાં લેવાના છે આખા પ્રકરણને ટૂંકમાં. ઓકે, આગળ વધી તો એમાં છે પ્રકરણ સાત, ભારતીય અર્થશાસ્ત્ર. એની વાત કરીએ આપણે. ભારતીય અર્થશાસ્ત્રમાં ખાસ કરીને જોઈએ તો એમાં સરકારે કયું એક એક જ ટોપિક બાદ કરેલું છે, એનું નામ છે પ્રાચીન ભારત. આ ટોપિક બાદ કર્યું જે દસમામાં તમે ભણી ગયા છો એ જ છે પ્રાચીન ભારતનું એ ટોપિક. અને ત્રણ ટોપિક, નાનો એવો પાઠ છે, ત્રણ ટોપિક રાખેલા છે: સ્વતંત્ર ભારત પહેલાંનું અર્થતંત્ર, સ્વાતંત્ર્ય પછીનું અર્થતંત્ર અને એક વિકાસ સમાન ભારતીય અર્થતંત્રના લક્ષણો. તો આગળ વધી આર્થિક સુધારાઓ, આઠમું ચેપ્ટર, એમાં પચાસ ટકા કાપ મૂકેલો છે. ઘણા બધા ટોપિક બાદ કરેલા છે વિદ્યાર્થી મિત્રો. નાનો પાઠ બનાવી નાખ્યો સરકારે. આઠ પોઈન્ટ એક બાદ કરેલું છે, આઠ પોઈન્ટ બે, આઠ પોઈન્ટ ત્રણ, આઠ પોઈન્ટ છ, આઠ પોઈન્ટ સાત, આઠ પોઈન્ટ બાર અને આઠ પોઈન્ટ તેર. એટલું બધું. ઓગણીસો એકાણુંનું આ જે ઉદારીકરણની નીતિ આવી, વૈશ્વિકીકરણની વાત હતી, જે તમે તમામ મુદ્દાઓ ધોરણ દસની અંદર ભણી ચૂક્યા છો, એ જ બાદ કર્યું છે. ભારતમાં વૈશ્વિકીકરણની પ્રક્રિયા, વિદેશી વેપારની નીતિના તબક્કા અને સુધારાઓનું મૂલ્યાંકન, આ બધું આટલું બાદ થઈ ગયું છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપો છો. આટલું આપણે હવે અભ્યાસમાં લેવાના છે જે ટોપિક એ છે. ખાનગીકરણ, ખાનગીકરણની પ્રક્રિયા જે એ પણ તમે દસમા ધોરણમાં ભણી ચૂક્યા છો એ જ છે, કાંઈ ગભરાવાની જરૂર નથી. તો હવે છે નવમો મુદ્દો આપણો રાષ્ટ્રીય આવક. રાષ્ટ્રીય આવક વિશે પણ તમે ધોરણ દસની અંદર ભણી ગયા છો.
એમાં પણ તમે વાત કરી દઉં કે દસમા ધોરણની અંદર તમે જે ભણી ચૂક્યા છો એ જ આ રાષ્ટ્રીય આવકની વાત આવે છે. પંદરમા પાઠમાં આવતી નવ પોઈન્ટ બે રાષ્ટ્રીય આવક ને રાષ્ટ્રીય આવકની આ મુદ્દા જેટલા બાદ કરેલા છે એ જરાક તમે તમારી બુકમાં નોંધી લેજો. રાષ્ટ્રીય આવક, રાષ્ટ્રીય પેદાશ, રાષ્ટ્રીય આવકના મહત્ત્વના ખ્યાલો, રાષ્ટ્રીય આવકની ગણતરી માપની મુશ્કેલી, નાણાકીય આવક, વાસ્તવિક આવક, એટલા ટોપિક બાદ છે અને એટલા ટોપિક આપણે સરકારે રાખેલા છે, ત્રણ ટોપિક. એ છે રાષ્ટ્રીય આવકનો રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ, રાષ્ટ્રીય આવકનું માપન, આ જે નવા ટોપિક છે એની ઉપર ધ્યાન આપવાનું છે. આગળ દસમું ચેપ્ટર છે અંદાજપત્ર. અંદાજપત્ર પણ સરકારે આમ જોવો તો પચાસ ટકા ઘટાડી નાખ્યું છે. એમાં બાદ કરેલા મુદ્દા છે અંદાજપત્રના ઉદ્દેશો, ભારતની વિવિધ સ્તરની સરકારોના અંદાજપત્રો, પંચાયતના કાર્યો, આવકનો સ્ત્રોત અને અંદાજપત્રની અસરો, એટલા મુદ્દા બાદ કરેલા છે. અને આપણે જેનો અભ્યાસ કરવાનો છે એ એટલા મુદ્દા ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. છેલ્લું ચેપ્ટર, સોરી વિદ્યાર્થી મિત્રો, નીચે પણ મુદ્દા આપેલા છે જે એ ચેપ્ટરના, એટલા મુદ્દા જે આપણે દસમા ચેપ્ટરના પણ હજી બાકી છે એ લેવાના છે. છેલ્લું આપણે હવે અગિયારમું ચેપ્ટર જે આપણે ખાસ કરીને અત્યારે ચાલે જ છે, એ અગિયારમું ચેપ્ટરમાં આપણે વાત કરતા હતા ગયા વખતે ગયા વિડીયોમાં, એ એ જે કૌટિલ્યનું એ મુદ્દો સરકારે બાદ કરેલો છે અને એક છે પંડિત દીનદયાલ વિશે, એટલું બાદ કરેલું છે. તો આપણે આ ચેપ્ટરની અંદર હવે ખાલી કેટલું ભણવાનું છે તો કે ગાંધીજી, ગાંધીજીના વિચારો અને ફક્ત પંડિત દીનદયાલ ઉપાધ્યાયનો પરિચય જ, બીજું કાંઈ નહીં. તો એટલા મુદ્દાઓ બાદ કરેલા છે. આની કોઈ પણ નહીં, કાંઈ પણ વસ્તુ વારંવાર વીડિયો જોતા રહ્યો, તમે નોંધી લ્યો નોટબુકની અંદર કેટલો કોર્સ સરકારે તફાવત કરેલો છે, કેટલો બાદ કરેલો, કેટલો રાખેલો છે. ઓકે, હું આશા રાખું છું તમે નોંધી લેશો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.